હલો.
હલો ખેડૂત મિત્ર, પર્સનલ ડિટેલ નહીં બોલતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ.
હા હા, મેં જોઉં છું એટલે મને જરાક તમે.
હવે જુઓ, મોટા ભાગના ત્રણસો થી વધારે મેસેજ આવે છે, એટલે દરેક વ્યક્તિ ફોનનો આગ્રહ રાખે તો એ શક્ય નથી.
હા,
મોટા ભાગના જવાબ વોટ્સએપથી આપી દેતો હોઉં છું, એટલે વોટ્સએપથી તમને જવાબ તો આપ્યો છે, છતાંય પૂછી લ્યો.
બરોબર.
હાલો, હવે દરેક વ્યક્તિને આવી રીતે જવાબ આપવા શક્ય નથી. એક તો ત્રણ ત્રણ વખત ફોન કરી તો વાત થાય.
હા, ના,
તમે વિચારો જી, પચાસ ફોન કરવા હોય તો કેટલો ટાઈમ લાગે?
હા હા,
બોલો બોલો, હાલો.
બરોબર. હા, થાય તો હું શું કહું કે મારે આગળ વધવું કે કે શું કરવાનું આમાં આપણને કંઈ મળે?
જો આવા કેસમાં આવા કેસમાં રૂબરૂ બધા કાગળ પેપર તપાસ્યા વગર ઠોસ નિર્ણય ઉપર હું ન આવી શકું. મેં પ્રાથમિક તમને કહી દીધું, બાકી તો તમારી અપીલ જોવી પડે, અરજી જોવી પડે, કેસનું ખરેખર મેરિટ શું છે એ જોવું પડે. એ ફોનથી ન પતે આવા કામ.
અચ્છા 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 અચ્છા, હા હા, ના, એ પેપર મોકલાવી દીધા મેં પેપર તમને.
કા તાલીમ કેમ્પમાં આવવું પડે અને કા પહેલા પેપર મોકલો વોટ્સએપથી, પચા પચા એક એક વસ્તુના પાના હું કેમ વાંચું? હે, કાંઈ એની પ્રિન્ટો કાઢીને થોડું વાંચું?
નહીં, મારી તો ચાર જ છે, ચાર જ પેપર છે.
જે હોય તે ચાર જ તમે મૂક્યા છે, બાકી એની આગળ પાછળની હિસ્ટ્રી નહીં તપાસવી પડે? ચાર પેપરથી પતી જશે.
હા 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 હા, બરોબર બરોબર.
હે, ખાલી ચુકાદો મોકલી દે કોઈ વ્યક્તિ, કોઈ વ્યક્તિ ખાલી અરજી મોકલી દે તો તો એ ના મંજૂર હું કામ થયું હોય?
તો ઠીક છે ઠીક છે ઠીક છે.
એની આગળ પાછળની હિસ્ટ્રી આખી જોવી પડે ને.
હા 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 હા,
તમે મને ચાર પાનાનો હુકમ લખો, સામેવાળાની દલીલ શું છે, તમારા ગ્રાઉન્ડ શું છે, તમારા પુરાવાઓ શું છે, પુરાવાનું લિસ્ટ શું છે, ચેકલિસ્ટ શું છે, તમારી ખરેખર એન્ટ્રીની પરિસ્થિતિ શું છે, એના સાધનિક કાગળ શું છે, હજી કેટલું બોલું બોલો, એ બધું જોવું પડે, નકર તો કેસ તમે થોડા હારી ગયા હો.
બરોબર બરોબર. અચ્છા અચ્છા અચ્છા. હા, ના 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 ના, મેં કીધું કે ત્યાં જોવા પહેલા.
હે, તમને એમ લાગે કે ચાર પાનાનો હુકમ હોય એટલે હાલી જાય? ચાર પાનાનો હુકમ તો એને કર્યો છે.
ના,
હુકમના આધારે આપણે આગળ જીતીએ છીએ કે એમ ન કહી શકાય. હુકમ સાચો છે કે ખોટો, એના માટે પુરાવા લિસ્ટ ઉપર જવું પડે ને દલીલ ઉપર જવું પડે, તમારી વસ્તુ શું છે એ તપાસવી પડે, ડીલે કોન્ડેના મુદત કારણો શું છે એ. સત્તર એક તાવડી તેર વાના માગે આપણામાં કહેવત છે.
હા હા હા,
એમ કેસ તપાસવો હોય તો સત્તર વસ્તુ જોવી પડે.
બરોબર બરોબર.
તમને તમારા જેવા મિત્રોને એમ લાગે મેં ચાર પાનાનો સાહેબે મને મૂક્યું, મેં જવાબ ન દીધો. ચાર પાનાથી હું જવાબ દઉં? એક પાનાનો હુકમ હોય તો ન જવાબ દઈ શકું.
નહીં, મારે તો ઓછું, કારણ કે મને અહીંયાની કંઈ જાણ નહીં જે આ મિલકત બાબત, એટલે માટે.
હા, કાંઈ કાંઈ વાંધો નહીં, મેં તમને વ્યવસ્થિત માર્ગદર્શન એટલે તો આપી દીધું. તમને ખબર ન હોય પણ મારો વિષય છે તો મેં તમને સમજાવવા પ્રયત્ન કર્યો.
હા હા,
તમારા માધ્યમ દ્વારા આ યુટ્યુબમાં જેટલા સાંભળે છે બધાને હું આ સમજાવવા પ્રયત્ન કરું છું, તમને એકને નહીં. એટલે બીજા ખેડૂતોને ખબર પડે કે ભાઈ સાહેબ જવાબ કેવી રીતે આપે આમાં.
હા, ના ના, ખબર.
રૂબરૂ બોલાવવાનો મને કાંઈ હરખ નથી થતો કે તાલીમ કેમ્પમાં બોલાવવાનો મને હરખ નથી થતો.
હા હા હા, હમ, બરોબર.
બોલો, બીજું કાંઈ પૂછી લેવું હોય તો.
ચાલો, હું હું આવી જઈશ, બસ કાંઈ નહીં. હજુ બહુ બધા કામ મારા પેન્ડિંગ છે.
હમણાં નહીં, હમણાં નહીં, તાલીમ કેમ્પ પતવા દ્યો સોમવાર પછી. કામ તમારા કરતા મારે જાજા છે.
હા
અત્યારે તાલીમ કેમ્પનો પીરિયડ છે, સોમવાર પછી જ મેસેજ કરજો. હા,
હા, મેં તો એકદમ નર્વસ થઈ ગયો હતો તમારા બધું યુટ્યુબ પર જોઈને, ત્યાર પછી મેં જરાક જરાક.
કાંઈ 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 ચિંતા કરવાની જરૂર નથી, પણ કાગળ પેપર જોયા વગર હું કોઈને ખોટી રીતે આગળ વધો એમય નથી કહેતો અને આગળ ન જાતો એમય નથી કહેતો.
હા, બરોબર બરોબર.
મારો નિર્ણય ખોટો પડે મને ખુદને ન ગમે,
ના ના, સાચી વાત સાચી વાત.
અને મારે કાંઈ પૈસા માટે તો કરવું નથી. હું તમને કહું હા હાલો આગળ વધી જાવ એમ,
હા, ના ના ના, ઓકે ઓકે સાહેબ, ઓકે, હા.
બરોબર છે? ભલે.